હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 24/2/2025ને સોમવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે સાત માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot market yard, Gondal market yard, Jamnagar market yard, Mahuva market yard, Jasdan marketing yard અને બોટાદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1244. એરંડા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1170. ચણ્યા તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1078. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1880. મેથી તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1050 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1415. ધાણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600. સોયાબીન તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 741. તલ સફેદ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2032. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 510 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 650. મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120. કપાસ તો તેના નીચા ભાવ 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. જીરું તો તેના નીચા ભાવ 3250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4150. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110. એરંડા તો તેના નીચા ભાવ 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1217. ચણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1410. તુવેર તો તેના નીચા ભાવ 1335 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1675. ધાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1730. જુવાર તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 920 રૂપિયા.
વરિયાળી તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1590. તલ સફેદ તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2055. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 658. મગફળી તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1095. કપાસ તો તેના નીચા ભાવ 1286 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1511. જીરું તો તેના નીચા ભાવ 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4280. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. ચણ્યા તો તેના નીચા ભાવ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1274. નાળિયેર 100 રંગના ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2351. પછી વાત કરીશું અડદ તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1254. મગ તો તેના નીચા ભાવ 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 203 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 319. તુવેર તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1449. તુવેર જુવાર તો તેના નીચા ભાવ 360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 938. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 538. બાજરી તો તેના નીચા ભાવ 440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 621. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 625 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 672. મગફળી તો તેના નીચા ભાવ 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1114. કપાસ તો તેના નીચા ભાવ 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1326. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે.
રાયડો તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1065. ચણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1220. અડદ તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1525. મગ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1275. તુવેર તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1460. ધાણા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1715. અજમો તો તેના નીચા ભાવ 2205 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4250. લસણ તો તેના નીચા ભાવ 620 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 90 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 525 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2500. બાજરી તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 565. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 668. મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180. કપાસ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450. જીરું તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3905. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 951 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1261. ચણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1076 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1661. મગ તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1551.
ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 241. તુવેર તો તેના નીચા ભાવ 631 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501. સોયાબીન તો તેના નીચા ભાવ 621 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 786 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3201. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 678. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 562 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 608 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 661 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1141. કપાસ તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1481. જીરું તો તેના નીચા ભાવ 2551 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4461. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1095. એરંડા તો તેના નીચા ભાવ 1206 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. ચણ્યા તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1070 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. અડદ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1640. મગ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1860. તુવેર તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1510. ધાણા તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1951. અજમો તો તેના નીચા ભાવ 1130 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. સોયાબીન તો તેના નીચા ભાવ 715 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 805 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા પૂરા. લસણ તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1410.
વરિયાળી તો તેના નીચા ભાવ 1220 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2160. તલ કાળા તો તેના નીચા ભાવ 3200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4250. તલ સફેદ તો તેના નીચા ભાવ 1790 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2121. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 601 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 646. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 565 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 608 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1190. કપાસ તો તેના નીચા ભાવ 1309 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1501. જીરું તો તેના નીચા ભાવ 3400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4100 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1191. સુવાદાણા તો તેના નીચા ભાવ 1290 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1330. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2021 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2790. ધાણા તો તેના નીચા ભાવ 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2151. અજમો તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3260. વરિયાળી તો તેના નીચા ભાવ 1275 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 9100 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1825 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2151. જીરું તો તેના નીચા ભાવ 3370 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5300 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 7 માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.